મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે અરવલ્લીની મુલાકાતે છે. મોડાસા શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે તેઓ બુથ પ્રમુખો સાથે સંવાદ કરશે. જે પ્રમાણે લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગ્રાઉન્ડ લેવલનો તાજ મેળવવા માટે આજે બુથ સમિતિના જે પ્રમુખો છે, સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે અને હોદ્દેદારો સાથે બેઠક યોજશે. સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે આ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્ર પટેલે ઓડિયો મારફતે બુથ પ્રમુખો અને ચૂંટાયેલા પ્રતિનિધિ અને ભાજપના હોદ્દેદારોને બેઠકમાં હાજર રહેવા માટે આમંત્રણ આપતો એક વિડીયો વાયરલ કર્યો હતો અને તેને જ લઈ આજે સી આર પાટીલ છે તે આજે અરવલ્લીની મુલાકાતે છે. મોડાસામાં તેઓ બુથ પ્રમુખો સાથે સંવાદ કરશે. સાબરકાંઠા બેઠક જીતવા માટે ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહી છે. જે પ્રમાણે ગ્રાઉન્ડ લેવલની પરિસ્થિતિનો તાગ મેળવી શકે છે સી આર પાટીલ. સાથે જ બેઠક કેવી રીતે જીતાય તે માટે જે 26માંથી 26 બેઠકો જીતવાનો જે લક્ષ્યાંક છે અને તેને જ પારવા પાડવા માટે સી આર પાટીલ આજે અરવલ્લીની મુલાકાતે આવી રહ્યા છે.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.